ભાલા મિત્રો, છેલ્લે સુધી જોજો, તમે પણ જાણીને ચોંકી જશો કે મારા બે ભાઈઓની એક વહુ છે. આ અમદાવાદની સાચી વાર્તા છે. મારું નામ રોમા છે. હું મારા માતા પિતા સાથે એક નાનકડા ગામમાં રહેતી હતી અને મારું બાળપણ ડરાવના સપના જેવું હતું. મારા નસીબે મારી સાથે એવો ખેલ ખેલ્યો કે જીવનમાં આગળ વધ્યા પછી પણ હું મારો ભૂતકાળ ભૂલી શકતી નહીં. મારા માતા પિતા ક્યારેય ઈચ્છતા ન હતા કે મારું જીવન બરબાદ થાય અને હું મારા જ ઘરમાં કેદી બનીને રહી જાઉં. એટલા માટે મારી માતાએ મને બધાથી છુપાવીને મારી ફઈના ઘરે મોકલી દીધી. તેમનું પણ કોઈ સંતાન ન હતું, તેથી જ મારા ફઈ અને ફૂટે મને તેમના બાળક કરતાં પણ વધુ માનતા હતા. મને ભણાવી અને મને મારા પગ પર ઊભું કર્યો. હવે હું શહેરની કંપનીમાં કામ કરતી હતી. હું બહુ ઓછું બોલતી હતી. મને લોકો સાથે બહુ ભળવાનું પસંદ નહોતું. હું સવારે નોકરીએ જતી અને સાંજે ઘરે પાછો આવતી. ઘરે પાછા આવ્યા પછી મારા ફઈ મને ખવડાવતા અને મારા માટે ચા બનાવતા. પછી અમે બંને વાતો કરવા લાગતા અને વાતો કરતા કરતા સમય ક્યારે વીતી જતો એનું ભાન જ ના રહ્યું. અને પછી ફુવા ઓફિસેથી ઘરે આવવાનો સમય થઈ જતો. જ્યારે તે ઓફિસેથી ઘરે આવતા ત્યારે મારા માટે કંઈક લઈને જ આવતા. પણ જ્યારે પણ મારો ભૂતકાળ યાદ આવે છે ત્યારે મારા પગ નીચેથી જમીન નીકળી જાય છે. પણ ફઈ અને ફુવાના પ્રેમે મને મારો ભૂતકાળ ભૂલવા મજબૂર કર્યો હતી. હવે હું મારા જીવનમાં આગળ વધી રહી હતી. એક દિવસ અમારી કંપનીમાં નવો મેનેજર આવ્યો. તે વધુ હેન્ડસમ અને સ્માર્ટ હતો. ઓફિસમાં બધી છોકરીઓ તેની આગળ પાછળ ફરતી હતી, પણ તે કોઈની સામે જોતો નહોતો. એક દિવસ મારે એ મેનેજરની કેબિનમાં કોઈ કામ માટે જવાનું થયું. મેં દરવાજો ખખડાવ્યો. તેણે કહ્યું, કોણ છે? અંદર આવો. હું નર્વસ થઈ ગઈ હતી અને કહેવા લાગી, સર, મારું નામ રોમા છે. તમે મને આ ફાઇલ આપી છે, પણ મને અગાઉનો રેકોર્ડ સમજાતો નથી. શું તમે મને મદદ કરશો? તેણે કહ્યું, હા, કેમ નહીં, હું તમને બધું સમજાવીશ. ફાઇલ જોઈને તે મને કામ સમજાવવા લાગ્યો અને હું તેની સામે જોવા લાગી. મારી આંખ તેનાથી દૂર જવા માટે સક્ષમ ન હતી. તે ખરેખર ખૂબ જ સુંદર હતો. આ સમયે તેણે મને ચપટી વગાડી અને કહ્યું, હેલો રોમા, તમે કોના વિચારોમાં ખોવાયેલા છો? હું અચાનક તેના વિચારોમાંથી બહાર આવી અને તેની સાથે વાત કરવા લાગી. હા સાહેબ, હું બધું સમજી ગઈ. ચિંતા કરશો નહીં, હું તમામ કામ પૂર્ણ કરીશ. તે દિવસથી જ મારું હૃદય મેનેજર વિક્રમના પ્રેમમાં ડૂબી ગયું હતું. પણ હું મારો ભૂતકાળ યાદ કરીને ડરી જતી. હું મારી ફઈ સાથે બધું શેર કરતી હતી. મારી પાસે તેના સિવાય કોઈ નહોતું, તેથી જ તે મારી બેસ્ટ ફ્રેન્ડ પણ હતી. જ્યારે મેં તેને બધું કહ્યું તો તે મને સમજાવવા લાગી, આ હવે તમારું જીવન છે. તમે તમારા ભૂતકાળને ભૂલી જાઓ અને તમારા જીવનમાં આગળ વધો. પણ મારા પગલાં ડગમગતા હતા. હું કંઈ સમજી શકી નહીં. દિવસો આમ જ પસાર થતા હતા. વિક્રમ હવે મારા પર ઘણો વિશ્વાસ કરવા લાગ્યો હતો, કારણ કે હું મારું કામ ખૂબ જ ઈમાનદારીથી કરતી હતી.
તેણે મારી સાથે કંપની વિશે બધું શેર કરવાનું શરૂ કર્યું. એક દિવસ હું તેની કેબિન તરફ જતી હતી ત્યારે હું તેને જોઈને દંગ થઈ ગઈ. તે કદાચ કંઈક વિચારી રહ્યા હતા અને તે મનમાં હસી રહ્યા હતા. તેને જોઈને મારી નજર તેના પર અટકી ગઈ અને હું પણ હસવા લાગી અને વિચારવા લાગી કે કાશ તે પણ આવું જ વિચારતા હોય, જે મારા હૃદયમાં છે તે જ તેમના હૃદયમાં હોય. હું ત્યાં ઊભી રહીને મારી સાથે જ વાત કરતી હતી. આજે બુઆના ઘરે કેટલાક મહેમાનો આવવાના હતા. ફુઆએ તેના કેટલાક મિત્રોને બોલાવ્યા હતા. આ કારણે હું પણ આજે ઓફિસેથી વહેલી ઘરે આવી ગઈ હતી. પણ હું ઘરે આવી તો મારો મોબાઈલ ન હતો. બુઆએ મને પૂછ્યું, શું થયું, કેમ પરેશાન છો? મેં તેને કહ્યું કે મારો મોબાઈલ દેખાતો નથી. તેથી તેને મને ફોન કરીને જોવાનું કહ્યું. જ્યારે મેં ઘરના નંબરથી ફોન કર્યો ત્યારે કોઈએ મારો ફોન ઉપાડ્યો. અવાજ સાંભળીને મારું મન ખુશ થઈ ગયું. મેં કહ્યું, સર તમે? વિક્રમે કહ્યું કે હું મારો મોબાઈલ ઉતાવળમાં તેની કેબિનમાં છોડી દીધો હતો. તે કહેવા લાગ્યા કે તમારો મોબાઈલ મેં મારી પાસે રાખ્યો છે, કાલ આવી લઈ જાજો. મેં કહ્યું, ઓકે સર, thank you. તેને કહ્યું, આમાં ધન્યવાદનો પ્રશ્ન જ નથી. બીજા દિવસે જ્યારે હું ઓફિસે સરની કેબિનમાં મારો મોબાઈલ લેવા ગઈ, મોબાઈલની સાથે તેણે મારા હાથમાં એક પત્ર પણ આપ્યો. આ જોઈને હું ડરી ગઈ અને કંઈ બોલ્યા વગર ઝડપથી કેબિનમાંથી બહાર આવી ગઈ. બહાર આવ્યા પછી મેં મારું કામ કરવાનું શરૂ કર્યું અને વિચારવાનું શરૂ કર્યું કે મને ખબર નથી કે આ પત્રમાં શું છે જે તેણે મને આપ્યો છે. પછી સાંજ પડી ગઈ હતી અને જ્યારે હું ઓફિસેથી ઘરે આવી ત્યારે મેં તેનો પત્ર મારા રૂમમાં વાંચ્યો. એ વાંચીને મને પરસેવો વળી ગયો. હું ખૂબ જ નર્વસ હતી. વિક્રમે પત્રમાં પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. એક તરફ હું ખુશ હતી કે મેં વિચાર્યું હતું તેમ થઈ રહ્યું છે, વિક્રમ પણ મને પસંદ કરતો હતો અને બીજી તરફ હું મારા ભૂતકાળથી પણ ડરતી હતી. ત્યારે મારી ફઈ મારા રૂમમાં આવી. તેને મારા ચહેરા પરની તકલીફ જોઈ. તે મને પૂછવા લાગી, રોમા, શું થયું? તું થોડા દિવસથી પરેશાન લાગે છે. મેં તેમને કહ્યું કે વિક્રમે મને લગ્ન માટે પ્રપોઝ કર્યું છે. તો તે હસવા લાગી અને કહ્યું કે આટલી નાની વાત છે તો તું કેમ ગભરાઈ રહી છે? કહ્યું, તમે જાણો છો કે મારે કેવી રીતે લગ્ન કરવા? તેણે મારી વચ્ચેથી વાત કાપી નાખી અને કહેવા લાગી, ભગવાને તારું નસીબ ખોલ્યું છે. આવા સરસ છોકરાનો સંબંધ તારી પાસે આવ્યો છે અને તું ના પાડી રહી છો. હું તારા ફુવા સાથે વાત કરીશ, તે ચોક્કસપણે સંબંધ માટે સંમત થઈશ. એમ કહીને તે ત્યાંથી ચાલી ગઈ. હવે જ્યારે બધું મારી એક વિચારસરણી મુજબ થઈ રહ્યું હતું ત્યારે મારું હૃદય સ્વીકારવા તૈયાર નહોતું. થોડા દિવસો પછી વિક્રમ મારો હાથ માંગવા મારા ઘરે આવ્યા. તેણે પોતે ફુવા પાસે અમારા લગ્નની વાત કરી. તેણે કહેવાનું શરૂ કર્યું કે મને ખૂબ જ શરમ આવે છે કે મારે જાતે મારા લગ્નની વાત કરવા આવવું પડ્યું.
પરંતુ હું મજબૂર છું, કારણ કે મારા માતા પિતા અહીં રહેતા નથી. ફઈ અને ફુવાને વિક્રમ એટલો ગમ્યો કે તેઓ તરત જ લગ્ન માટે રાજી થઈ ગયા. પરંતુ તે ડર મારા હૃદયની અંદર ક્યાંક છુપાયેલું હતું, જેના કારણે હું લગ્ન કરવાની ના પાડી. પણ બુઆ અને ફૂફાએ મારી વાત ન માની અને મને સમજાવી અને સંબંધ માટે તૈયાર કરી. હવે ઘરમાં લગ્નની શહેનાઈઓ વાગી રહી હતી, પણ મારું હૃદય ધ્રુજી રહ્યું હતું. હું વિચારતી હતી કે મારો ભૂતકાળ વિક્રમની સામે આવ્યો તો, અને હું પણ લગ્નની ધમાલમાં ખોવાઈ ગઈ અને મારા નસીબમાં વિક્રમનો પ્રેમ લખાયેલો જોઈને બધું ભૂલી ગઈ. વિક્રમના પ્રેમે મને મારો ભૂતકાળ ભૂલાવી દીધો. અમારા લગ્નની તારીખ નક્કી થઈ ગઈ. મારા અને વિક્રમના આ રીતે લગ્ન થશે મેં ક્યારેય એવો વિચાર પણ કર્યો નથી. પછી ટૂંક સમયમાં મારા લગ્નનો દિવસ આવી ગયો અને હું દુલ્હન બનીને વિક્રમના ઘરે આવી. અહીં બધું મારા સપના પ્રમાણે ચાલતું હતું. આટલા મોટા ઘરની હું એકમાત્ર માલિકન હતી. ઘરની બધી જવાબદારી મારા માથે હતી. હવે મારે વિક્રમનું ઘર સંભાળવાનું હતું. વિક્રમ પણ મારા પર આંધળો વિશ્વાસ કરતા હતા. લગ્નની રાતે મેં વિક્રમ પાસે વચન લીધું હતું અને વિક્રમે પણ તેના સાચા પ્રેમની સાથે આ વચન છેલ્લી હદ સુધી નિભાવ્યું હતું. હું કલ્પના પણ કરી શકતી ન હતી કે મારા જીવનમાં એવો વળાંક આવશે કે વિક્રમ અને મારો પ્રેમ નબળો પડી જશે. હું અને વિક્રમ અમારા જીવનમાં ઘણા ખુશ હતા. એક રાત્રે અમે ડિનર કરી રહ્યા હતા ત્યારે વિક્રમે મને કહ્યું, રોમા, કંપનીમાંથી 2 મહિનાની રજા મળી છે, આપણે ક્યાંક ફરવા જઈએ. મને કહે, તું ક્યાંક જવા માંગે છે? આ સાંભળીને મને ખૂબ આનંદ થયો. મેં કહ્યું, વિક્રમ, તમે સાચું કહો છો? તેણે કહ્યું, હા હા. તો મેં કહ્યું, ઠીક છે, તો પછી આપણે તમારા માતા પિતા પાસે જઈએ. હું આજ સુધી તેને મળી નથી. આ સાંભળીને વિક્રમ ખૂબ ખુશ થયા. કહેવા લાગ્યા કે તે મારું દિલ જીતી લીધું છે. તેણે મને કહ્યું, તે ગામમાં રહે છે અને તે ખૂબ જ સરસ છે. મને ભણવાનો ખૂબ જ શોખ હતો, તેથી જ તેણે મને બાળપણમાં ભણવા માટે શહેરમાં મોકલ્યો હતો. મને પણ ઘણો સમય થઈ ગયો તેને મળ્યાને, પણ હું તેની સાથે ફોન પર વાત કરું છું. મેં તેને અમારા લગ્ન વિશે પણ ફોન પર કહ્યું અને તે સાંભળીને ખૂબ જ ખુશ થયા અને હવે તે અમને બંનેને જોઈને ખૂબ જ ખુશ થશે. મેં પેકિંગ શરૂ કર્યું. વિક્રમે ટ્રેનની ટિકિટો કરાવી લીધી. હું બીજા દિવસે જાગીશ ત્યારે દરવાજો ખખડાવ્યો. મેં જઈને દરવાજો ખોલ્યો તો બહાર એક માણસ ઊભો હતો. તેણે મને કહ્યું કે આ ટિકિટ છે, વિક્રમ સરે કરાવી છે. મેં તે ટિકિટ લીધી અને અંદર આવી. એ ટિકિટ જોઈને મારી આંખો થીજી ગઈ. હું ખૂબ જ નર્વસ થવા લાગી. ત્યારે વિક્રમ આવ્યા. તેણે મારી સામે જોયું અને પૂછ્યું કે રોમા, બધું બરાબર છે ને? મેં તેને કહ્યું કે હા, બધું બરાબર છે. મારા ચહેરા પરથી પરસેવો લૂછીને મેં તેને કહ્યું, વિક્રમ, આપણે થોડા દિવસો પછી જાય તો ચાલશે. અત્યારે મારી તબિયત સારી નથી. વિક્રમ મારા માટે ચિંતિત થઈ ગયા અને મને કહેવા લાગ્યા કે ચાલો ડૉક્ટર પાસે જઈએ.
મેં કહ્યું, ના, થોડો થાક લાગે છે. જો હું આરામ કરીશ તો હું ઠીક થઈશ. વિક્રમે મારા માટે ચા બનાવી અને દવા આપી. હું મારા રૂમમાં ગઈ અને આરામ કરવા લાગી. હું વિચારમાં ખોવાયેલી હતી. મારા મનમાં હજારો પ્રશ્નો દોડી રહ્યા હતા. મેં બુઆનો નંબર ડાયલ કર્યો તો બુઆનો નંબર પણ કામ કરતો ન હતો. હવે હું વિચારતી હતી કે વિક્રમને ચાલો ડોક્ટર પાસે જઈએ. મેં કહ્યું, ના, થોડો થાક લાગે છે. જો હું આરામ કરીશ તો હું ઠીક થઈશ. વિક્રમે મારા માટે ચા બનાવી અને દવા આપી. હું મારા રૂમમાં ગઈ અને આરામ કરવા લાગી. હું વિચારમાં ખોવાયેલી હતી. મારા મનમાં હજારો પ્રશ્નો દોડી રહ્યા હતા. મેં બુઆનો નંબર ડાયલ કર્યો તો બુઆનો નંબર પણ કામ કરતો ન હતો. હવે હું વિચારતી હતી કે વિક્રમને કેવી રીતે ના પાડીશ. છેવટે મેં તેને કહ્યું હતું કે આપણે તમારા માતા પિતાને મળવા જઈ રહ્યા છીએ. પછી મેં વિચાર્યું કે કદાચ હું જે વિચારી રહી છું તેવું કંઈ નથી. આ બધો મારો ભ્રમ છે. મેં પેકિંગ શરૂ કર્યું. વિક્રમ ખૂબ જ ખુશ હતા, પણ મારું દિલ આખા રસ્તે દુઃખી હતું. હું કંઈ સમજી શકતી નહીં કે હું વિક્રમને કઈ રીતે કહું. આ ટ્રેનની મુસાફરી મને કયા મુકામ પર લઈ જશે, મને ખબર ન હતી. મને ખબર ન હતી હવે આ સફર ક્યાં પૂરી થશે. ટ્રેન ઊભી રહી અને અમે ટ્રેનમાંથી નીચે ઉતર્યા કે તરત જ મારી આંખમાં અંધારું આવી ગયું અને મને ચક્કર આવવા લાગ્યા. વિક્રમે મને સંભાળીને સ્ટેશન પર બેસાડી. તેણે મને જ્યુસ પીવડાવ્યું અને કહેવા લાગ્યા, તારી તબિયત સાથે ન સારી નથી. મારે તારી વાત માનીને હજુ થોડા દિવસ રોકાવું જોઈતું હતું, પણ પછી હું રજા મેળવી શકતો નહીં. મેં કહ્યું, એવું કંઈ નથી, હું ઠીક છું. મને મારી જાતને સમજાવવામાં મુશ્કેલી પડતી હતી. અને વિક્રમ સ્ટેશનથી ગામ તરફ ચાલ્યા. મારું હૃદય જોર જોરથી ધબકતું હતું, જાણે વિક્રમના ઘર તરફ જતાં મારા પગલાં આગળ વધવા તૈયાર નહોતા. મારું હૃદય ખૂબ જ બેચેન થઈ રહ્યું હતું. અમે તેના ઘરના દરવાજે પહોંચ્યા કે તરત જ મને ડરના કારણે પરસેવો વળવા લાગ્યો. ખબર નહીં મારું નસીબ મારી સાથે કઈ રમત રમી રહ્યું છે. ઘરનો દરવાજો ખુલતાની સાથે જ મારા હોશ ઉડી ગયા. અંદર એક વૃદ્ધ માણસ હતા. તે વિક્રમના પિતા હતા. મેં ઝડપથી મારો ચહેરો ઢાંક્યો અને ઉતરીનો ઢોંગ કર્યો. વિક્રમે મને પૂછ્યું કે શું થયું? મેં કહ્યું, કંઈ નહીં, ખરેખર મને નાનપણથી જ ધૂળની એલર્જી છે અને અહીં ગામડામાં ધૂળ ઘણી છે, તેથી જ મેં અહીં મારો ચહેરો ઢાંકેલો રાખવો પડશે. વિક્રમે કહ્યું, ઠીક છે, અંદર આવો. પિતાને મળીને વિક્રમ ખૂબ જ ખુશ હતા. તેઓએ તેને ગળે લગાવી અને પ્રેમ કર્યો. અંદર એક વૃદ્ધ સ્ત્રી હતી, તે વિક્રમની માતા હતી. તેને જોઈને પણ હું ગભરાઈ ગઈ. મેં મારો ચહેરો વધુ ચુસ્તપણે ઢાંક્યો. વિક્રમે બધાને મારી એલર્જી વિશે જણાવ્યું. વિક્રમની બહેન મારી સામે જોઈ રહી હતી અને મને વિચિત્ર રીતે કહેવા લાગી કે ભાભી બહુ સુંદર લાગે છે.
તેથી જ તે અમને તેનો ચહેરો બતાવવા માંગતા નથી. આ વાત પર બધા હસવા લાગ્યા. પછી તે કહેવા લાગી કે હું મજાક કરી રહી છું. પછી અમે બધાએ સાથે ડિનર કર્યું. વર્ષો પછી પરિવારને મળ્યા બાદ વિક્રમ ખૂબ જ ખુશ હતા, પરંતુ હું ગભરાઈ ગઈ અને સેહમી રીતે બેઠી હતી. ડિનર ટેબલ પર બધા હસતા અને મજાક કરતા હતા. તે દરમિયાન વિક્રમે પૂછ્યું કે રાજીવ ક્યાં છે? હું આવ્યો ત્યારથી તેને જોયો નથી. તે નામ સાંભળતા જ મારા હાથમાંથી ભોજનની થાળી સરકીને પડી ગઈ. આ જોઈ વિક્રમની બહેને કહ્યું કે દેવરનું નામ સાંભળીને ભાભી ચોંકી ગયા હોય એવું લાગે છે. પછી વિક્રમની માતા કહેવા લાગ્યા કે બસ કરો રાયમા, જ્યારે ની તારી ભાભી આવી છે, તું એની પાછળ પડી ગઈ છે. એટલે એ કહેવા લાગી કે માં, હું તો મજાક કરતી હતી. વિક્રમના પિતાએ જણાવ્યું કે રાજીવ કોઈ કામ માટે ગામની બહાર ગયો છે. તે પણ પરિણીત છે. તે થોડા દિવસોમાં પાછો આવી જશે. તે તેની પત્નીને પણ સાથે લઈ ગયો છે, જેથી તેને પણ થોડી શેર થઈ શકે. ભોજન કર્યા પછી હું મારા રૂમમાં આવી અને મારા ચહેરા પરથી ધૂપ દૂર કર્યું. હું મારી ચહેરાને અરીસામાં જોવા લાગી. મનમાં અનેક સવાલો આવી રહ્યા હતા. મારી અંદર એક વિચિત્ર અહેસાસ હતો. એટલામાં કોઈએ દરવાજો ખખડાવ્યો. મેં ઝડપથી મારું મોં ઢાંકી લીધું, પણ વિક્રમ દરવાજા પર હતા ત્યારે તેણે મને તે પરિવારના સભ્યો વિશે કહેવાનું શરૂ કર્યું. તે તેના પરિવારના સભ્યોને મળીને ખૂબ જ ખુશ જણાતા હતા. જાણે મારા નસીબમાં આગળ શું લખ્યું હતું તે હું તેને કહી પણ શકતી ન હતી, કારણ કે મને વિક્રમ ગુમાવવાનો ડર હતો. હું વિચારતી હતી કે વિક્રમ બધું જાણ્યા પછી મને છોડી દેશે તો. હું મોટાભાગે મારા રૂમમાં જ રહેતી અને બધાને ઉધરસ ખાઈને સંભળાવી, જેથી કોઈને મારો ચહેરો જોવાનું યાદ ન રહે. રાજીવ પણ આજે પાછો આવવાનો હતો. આ વિચારમાં મારું હૃદય ધડકતું હતું. હું મારા ડરામણા ભૂતકાળ વિશે વિચારતી હતી. હું મૂંઝવણમાં હતી, પણ જ્યારથી હું આ ઘરમાં આવી ત્યારથી મને મારી નણંદનું વર્તન ખૂબ જ વિચિત્ર લાગ્યું. તે હંમેશા મને કંઈક ને કંઈક કહેતી અને પછી મજાકનું બહાનું કાઢતી. રાજીવના આવવાનો સમય થયો ત્યારે હું તાવના બહાને મારા રૂમમાં ધાબળો ઓઢીને સૂઈ ગઈ. બધા ખૂબ ખુશ હતા. રાજીવ અને તેની પત્ની ઘરે આવી ગયા હતા. વિક્રમે તેને મારા વિશે કહ્યું. તે અને તેની પત્ની મારા રૂમમાં આવ્યા, પણ હું ધાબળા નીચે સૂવાનો ઢોંગ કરવા લાગી. વિક્રમે કહ્યું કે તેની તબિયત ઘણી ખરાબ છે, કાલે જ હું તેને ડોક્ટર પાસે લઈ જઈશ. રાજીવે કહ્યું કે કંઈ વાંધો નહીં, તમે ભાભીને આરામ કરવા દો, અમે ભાભીને પછી મળીશું. હું અહીં મોઢા પર માસ્ક પહેરીને રહેતી હતી, પણ મને રાજીવ સામે આવતા ડર લાગતો હતો. જ્યારે તે ઘરે ન હોય ત્યારે હું મારો ચહેરો ઢાંકતી અને પછી પરિવારના સભ્યોને મળતી, પણ રાજીવ ના આવતા પહેલા હું મારા રૂમમાં ચાલી જતી હતી. એક દિવસ હું મારા રૂમમાં બેસીને મારા જીવનના ખતરનાક ભૂતકાળ વિશે વિચારી રહી હતી અને બીજી તરફ હું વિચારી રહી હતી કે રાજીવની પત્ની કેટલી સુંદર છે અને સારી રીતભાતની છે.
અચાનક મારી નણંદ મારા રૂમમાં આવી. મેં ઝડપથી મારો ચહેરો છુપાવ્યો અને ખાંસવા લાગી. તે કહેવા લાગી કે તમને ડર લાગે છે કે રાજીવભાઈની પત્ની તમારા કરતાં વધુ સુંદર છે, એટલે જ તમે તમારો ચહેરો બતાવતા નથી. ખબર નહીં પણ શા માટે તે મારી સાથે આ રીતે વાત કરતી રહી. મેં તેને કહ્યું, ના, એવું કંઈ નથી. થોડા દિવસોમાં મારો દવાનો કોર્સ પૂરો થઈ જશે અને મારી એલર્જી દૂર થઈ જશે. પછી હું મારો ચહેરો ઢાંકવાનું બંધ કરીશ. અત્યારે તો મેં એમને આમ કહીને ટાળ્યું હતું, પણ એમના શબ્દોએ મને વિચારમાં મૂકી હતી. હું વિચારી રહી હતી કે તેને મારું સત્ય ખબર નથી પડી ગઈને. આટલા માંગ વિક્રમ આવીને મને પૂછવા લાગ્યા, હવે તારી તબિયત કેવી છે? મેં કહ્યું, હવે સારું છે, થોડા દિવસોની જ વાત છે, પછી મારી એલર્જી મટી જશે. તે મને ખૂબ પ્રેમ કરતા હતા, તેથી જ તેઓ મારી દરેક વાત આંખ બંધ કરીને સ્વીકારતા હતા. એક દિવસ વિક્રમ મને કહેવા લાગ્યા, રાજીવ મારી પાસે ફરિયાદ કરતો હતો કે તું બહુ અલગ છે, હજુ સુધી તારા ભાઈ સાથે તારી પત્નીને મલાવી નથી. તેની પાસેથી આ સાંભળીને હું વધુ ડરી ગઈ હતી. મેં ફઈનો નંબર ડાયલ કર્યો, પરંતુ તેનો નંબર હજી કામ કરતો ન હતો અને હું ખૂબ જ પરેશાન હતી. મારું ભૂતકાળ અચાનક મારી સામે દેખાતું હતું. આ નસીબનો શું ખેલ હું સમજી શકી નહીં. હું પરિવારના સભ્યોથી પણ છુપાઈ જતી હતી અને રાજીવ મારી સામે આવે તે વિચારીને હું ભાગી જતી હતી. મારું હૃદય જોર જોરથી ધડકવા લાગતું. મને ખબર ન હતી કે પછી શું થશે. ખબર નહીં કિસ્મતે મને ફરીથી આ ઘરમાં લાવીને ઊભી કેમ કરી હતી. અને બીજી બાજુ મારી નણંદે રાયમાં મારી પાછળ પડી હતી. તે અજીબ પ્રશ્નો પૂછતી હતી. તે મારું સચ બધાની સામે લાવવા માંગતી હતી અથવા તે મારા વિશે બધું જ જાણતી હતી. તે મને જાણી જોઈને પરેશાન કરતી હતી. એક દિવસ રાજીવે મારો દરવાજો ખખડાવ્યો અને મને કહેવા લાગ્યો કે ભાભી, હું અંદર આવું. હું ખૂબ જ નર્વસ થઈ ગઈ અને વિચારવા લાગી કે મને ખબર નથી કે હવે મારી સાથે શું થવાનું છે. મને પરસેવો થવા લાગ્યો. હું ઝડપથી પાછળના દરવાજેથી બહાર નીકળી અને મેં વિક્રમને ફોન કરીને કહ્યું કે હું ડૉક્ટર પાસે આવી છું. આજે કોઈક રીતે મેં મારી જાતને બચાવી લીધી હતી. હવે મારે કોઈ પણ રીતે ઘરથી દૂર જવું હતું. જાણે મારો ભૂતકાળ મારા જીવનનો એક ભાગ બનવાનો હતો. હવે હું મૌન અને ગુમસુમ રહેતી. હું વિક્રમને કહેતી હતી કે કૃપા કરીને અહીંથી પાછા જઈએ, હું અહીં ટન અનુભવું છું. અહીં મારી તબિયત સારી નથી રહેતી. હું અહીં ખૂબ જ બેચેની અનુભવું છું. મારું દિલ અહીં નથી લાગતું કે હું અહીં વધુ પરેશાન હતી. આ જોઈને વિક્રમ ડરી ગયો. કેટલા વર્ષો પછી હું મારા હોશ ગુમાવી બેઠી હતી. હું ભાગ્યે જ મારી જાતને સમાવી શકી. એક દિવસ અચાનક રાજીવ મારી સામે આવ્યો. મને જોઈને તે ધૂરવા લાગ્યો, પણ મેં મારો ચહેરો ઢાંકી દીધો હતો. થોડીવાર એ મારી સામે આમ જ જોતો રહ્યો. પછી તેણે મારી તબિયત વિશે પૂછ્યું. મેં તેને હાંગમાં જવાબ આપ્યો, એટલે તે પણ કંઈ બોલ્યા વગર ત્યાંથી ચાલ્યો ગયો.
ગયો. મેં ઝડપથી મારો સામાન પેક કર્યો અને વિક્રમને કહ્યા વગર જવા લાગી. હું દરવાજે પહોંચી કે તરત જ મારી નણંદ મારો હાથ પકડીને ઘરની અંદર લઈ ગઈ. હું માથું નમાવીને ઊભી હતી. ઘરના બાકીના લોકો પણ ત્યાં હતા. એવું લાગતું હતું કે હું ગુનેગાર છું. રાયમાં કહેવા લાગી, મારા બંને ભાઈઓની એક જ દુલ્હન, તેનું શું કારણ હતું? આ જાણીને તમારા હોશ ઉડી જશે. તેણીની વાત સાંભળીને મેં કહેવાનું શરૂ કર્યું અને કહ્યું કે ના, એવું કંઈ નથી, આ ખોટું બોલે છે. વિક્રમે મારા મોઢા પર થપ્પડ મારી. હું રડવા લાગી. હું ભાગ્યના હાથે લાચાર હતી, કારણ કે હવે બધાની સામે મારો સચ આવવાનો હતો. વિક્રમે કહ્યું, આ શું કહી રહી છે? સત્ય શું છે? તેનો અર્થ શું છે? હું રડવા લાગી અને મેં મારા ચહેરા પરથી નકાબ હટાવી દીધો. હું રાજીવ તરફ જોવા લાગી. હું વિચારતી હતી કે રાજીવ મારી સફાઈમાં સાચું કહેશે, પણ તેની નીચી આંખો જોઈને હું સમજી ગયો, કારણ કે તેની ઝૂકી નજર કહેતી કે મારો જ વાંક છે. મેં વિક્રમને કહ્યું કે આ બધા માટે હું એકલી જવાબદાર નથી, આ લોકો પણ મારા અતીતમાં થયું તેના જવાબદાર છે. તો તેને કહ્યું, તારો અર્થ શું છે? આ બધું શું બોલે છે? અને આ બધું શું થઈ રહ્યું છે? કોઈ મને સાચું કહો. તેને ગુસ્સામાં ચીસો પાડી. હું જોર જોરથી રડવા લાગી અને બધાની સામે હાથ જોડીને કહ્યું, કરીને તમે મારા લગ્ન બચાવો. મારી કે કૃપા એક જ ભૂલ છે કે મેં મારા ભૂતકાળને ભૂલીને ભવિષ્યમાં પગ મૂક્યો અને વિક્રમ સાથે લગ્ન કર્યા. મને રડતી જોઈને મારા સાસુને મારા પર અફસોસ થયો. તે મારી પાસે આવી અને મને ગળે લગાડીને સાંત્વના આપવા લાગી અને વિક્રમને આખું સત્ય કહેવાનું શરૂ કર્યું અને કહ્યું કે આ છોકરી સાચું બોલી રહી છે. વર્ષો પહેલા જ્યારે અમે તને શહેરમાં મોકલ્યો હતો, આ ગામમાં એક વિચિત્ર રિવાજ હતો. નાનપણમાં માતા પિતા પોતાના સંતાનોના લગ્ન કરાવતા હતા. તેમના માથા પરનો બોજ ઓછો કરવા માટે છોકરીઓના માતા પિતા તેમની દીકરીઓના બાળપણમાં જ લગ્ન કરાવતા હતા. આ છોકરી અને રાજીવના લગ્ન બાળપણમાં થઈ ગયા હતા, પરંતુ જ્યારે બાળકો જુવાન થતા ત્યારે તેઓએ આ બાળલગ્ન સ્વીકારવાની ના પાડી દેતા. જો તેના માતા પિતા તેની પર દબાણ કરે તો તે નારાજ થઈને ઘર છોડીને ચાલ્યા જતા હતા, નહીંતર તેની પત્નીને છૂટાછેડા આપી દેતા હતા. મારા સાસુ કહેવા લાગ્યા, નિયતિ આ જ રમત રાજીવ અને રોમા સાથે રમી. તેનું બાળપણ પણ બરબાદ થઈ ગયું. પરંતુ રાજીવ ઘરેથી ભાગી ગયો અને તેની પસંદની છોકરી સાથે લગ્ન કર્યા અને આ બિચારી રાજીવની રાહ જોતી રહી. ગ્રામજનોએ તાના મારીને તેનું જીવન બરબાદ કરી નાખ્યું હતું. તેના પોતાના પરિવારના સભ્યો અને સંબંધીઓએ પણ સાથ ન આપ્યો અને તે અહીં અમારા ઘરે આવી, પરંતુ અમે પણ તેને શાંતિથી જીવવા ન દીધી અને થોડા દિવસો પછી રાજીવ આવીને કહેવા લાગ્યો, મારો તેની સાથે કોઈ સંબંધ નથી અને અમે આ છોકરીને ઘરેથી કાઢી મૂકી દીધી. આ છોકરીએ અવારનવાર ઠોકર ખાધી હતી. પછી મેં વિક્રમને આગળનું સત્ય કહ્યું કે આ પછી મારી માતાએ મને શહેરમાં મારી ફઈ પાસે મોકલી અને મને શપથ લેવડાવી કે હું મારા ભૂતકાળને ભૂલીને મારા જીવનમાં આગળ વધીશ અને સત્ય ક્યારેય કોઈની સામે નહીં કહું.
વિક્રમ કહેવા લાગ્યા કે તે મારાથી આટલું મોટું સત્ય છુપાવ્યું. આ બધા લોકો તારા ગુનેગાર છે, પણ તું મારી ગુનેગાર છો. હું તને ખરેખર ખૂબ પ્રેમ કરું છું કે તે મને કંઈ પણ જણાવવાનું જરૂરી ન માન્યું અને વધુમાં તું મારા ભાઈની આ તું પહેલી પત્ની છો. આ બધું જાણીને તું મારી સાથે કેવી રીતે રહી શકે? તે મને તારી સાથે આ પાપનો ભાગીદાર બનાવ્યો છે. જ્યારે તું પહેલેથી જ પરિણીત હતી ત્યારે તું મારી સાથે કેવી રીતે લગ્ન કરી શકે? આ સાંભળીને મેં રાજીવ તરફ જોયું. તે ખૂબ જ નર્વસ થઈ ગયો હતો. મારા અને રાજીવ સિવાય રાયમા પણ આ બધું જાણતી હતી. મેં રાયમા સામે ગુસ્સાથી જોયું. આ દરમિયાન રાજીવની પત્નીએ તેને જોરથી થપ્પડ મારી અને કહેવા લાગી કે શું થઈ રહ્યું છે? તે મને દગો આપ્યો, તે ખોટું બોલીને મારી સાથે લગ્ન કર્યા છે. હવે હું તને છૂટાછેડા આપીશ. રાયમા રડવા લાગી અને કહ્યું કે તમે બધા મને માફ કરી દો, બધો દોષ મારો છે. મેં તો ભાભીનો ચહેરો શરૂઆતમાં જ જોયો હતો અને તેમને ઓળખી લીધા હતા કે હું તેનું સત્ય તમારી સામે લાવીને તેમની સાથે બદલો લેવા માંગતી હતી. હું રાયમા તરફ જોવા લાગી અને વિચારવા લાગી, ખબર નહીં તે શું સત્ય કહેવા જઈ રહી છે. તેણીએ આગળ કહ્યું કે હું અને રોમાનો ભાઈ એકબીજાને પ્રેમમાં કરતા હતા અને લગ્ન કરવા માંગતા હતા, પરંતુ રાજીવ અને રોમાના લગ્ન બધું બરબાદ કરી દીધું. આ બંનેના કારણે અમે લગ્ન પણ ન કરો શક્યા. તે સમયે મેં વિચાર્યું હતું કે હું બદલો લઈશ. જ્યારે મેં તેને પહેલીવાર જોઈ ત્યારે મારા હૃદયમાં વર્ષો જૂની નફરત જાગી અને મેં વિચાર્યું કે હું બદલો લઈશ, પરંતુ મારી એક ભૂલ ઘણા લોકોના જીવનને બરબાદ કરી દેશે મને ખબર ન હતી. કૃપા કરીને બધા મને માફ કરો. તે રાજીવ પર બૂમો પાડવા લાગી અને તેને કહ્યું કે સાચું બોલ રાજીવ, તારી અને વિક્રમની નહીં તો આ બે માસૂમ છોકરીઓની જિંદગી બરબાદ થઈ જશે. જો તું આજે સાચું નહીં બોલ તો બધું બરબાદ થઈ જશે. મારી નજર રાજીવ પર હતી. તેના માતા પિતા પણ ખૂબ શર્મિંદા હતા. રાજીવની પત્ની પણ તેને પકડીને પૂછતી હતી. આ સમયે હું ચક્કર આવવાને કારણે જમીન પર પડી ગઈ અને બેહોશ થઈ ગઈ. થોડી વાર પછી જ્યારે ભાનમાં આવી ત્યારે મેં ડોક્ટરનો અવાજ સાંભળ્યો. તે બધાને કહેતી હતી કે તમે બધાએ તેનું ખૂબ ધ્યાન રાખજો, આ ગર્ભવતી છે. મારી આંખ ખુલી અને આ સાંભળીને મારી હાલત ખરાબ થવા લાગી. રાયમા અને વિક્રમની માંગ મારી સંભાળ લેવા લાગી. વિક્રમ માથું પકડીને બેઠા હતા. એવું લાગતું હતું કે જાણે કયામત આવી હોય. બે ભાઈઓની એક જ છોકરી પત્ની તે કેવી રીતે હોઈ શકે? વિક્રમ મારી સામે હાથ જોડીને કહેવા લાગ્યો કે તમે આગળ શું થયું તે કૃપા કરીને મને કહો. તેથી જ રાયમા કહેવા લાગી કે વિક્રમભાઈ, રાજીવ ગુનેગાર છે, તેને જ રોમા સાથે બધું કર્યું છે. વિક્રમે ગુસ્સામાં રાજીવને થપ્પડ મારી અને રાજીવ જમીન પર પડી ગયો અને વિક્રમના પગ પકડીને માફી માંગવા લાગ્યો. તે કહેવા લાગ્યો કે હું રોમાનો ગુનેગાર છું. તેણે કહ્યું કે વર્ષો પહેલા જ્યારે મેં મારા બીજા લગ્ન કરવાનું વિચાર્યું હતું તે જ સમયે મેં તેને છૂટાછેડાના કાગળો મોકલી દીધા હતા. આ હવે મારી પત્ની નથી, આ તારી પત્ની છે અને આ બાળક પણ તારું છે.
નસીબે અમારી સાથે રમત રમી છે. રાજીવે રોમાને આ પાપમાંથી બચાવી અને રાજીવે પણ મારા પગ પકડીને મારી માફી માંગી અને તેના માતા પિતાએ પણ મારી પાસે માફી માંગી. હું તે સમય રડતી હતી અને વિક્રમના દિલમાં મારા માટેનો પ્રેમ જાગી ગયો હતો. તે પણ જાણતો હતો કે આ બધામાં મારો વાંક નથી, માત્ર મારી માતાના સોગંદ ખાતર મેં બધું છુપાવ્યું હતું. મારી અને રાજીવ વચ્ચે કોઈ સંબંધ બાકી ન હતો. મારી અને રાજીવના વર્ષો પહેલા જ છૂટાછેડા થઈ ગયા હતા. મેં પણ બધાને માફ કરી દીધા અને મારું દિલ સાફ કર્યું. રાજીવે પણ તેની પત્ની પાસે માફી માંગી અને તેણે પણ તેને માફ કરી દીધો. હવે અમે બધા અમારા જીવનમાં ઘણા ખુશ હતા. થોડા મહિના પછી અમે બધા શહેરમાં આવ્યા. હવે અમે બધા ખુશીથી જીવવા લાગ્યા. મેં એક પુત્રને જન્મ આપ્યો અને રાજીવના ઘરે પણ પુત્રીનો જન્મ એક થયો. વિક્રમના માતા પિતા તેમની ભૂલોથી ખૂબ શીખ્યા હતા, તેથી તેઓએ વિચાર્યું કે તેઓ તેમના પૌત્ર પૌત્રીઓને શિક્ષણ આપીને ગામડાના રિવાજોથી દૂર રાખશે અને જો શક્ય હોય તો તેઓ ગામનો ભાગ બની ગયેલ રિવાજો નાબૂદ કરશે, જેથી ભવિષ્યમાં બાળકોનું જીવન બરબાદ ન થાત. અને વિક્રમે તેના ગામ જઈને બધાને ઘણું સમજાવ્યું અને આ રિવાજનો અંત લાવ્યો અને આવનારી પેઢીના જીવનને વિનાશથી બચાવી. ગ્રામજનોની વિચારસરણી બદલીને તેમના બાળકોના શિક્ષણ પર ધ્યાન આપવા જણાવ્યું હતું. અમારા બાળકો મોટા થયા ત્યારે અમે અમારા દીકરા અને દીકરીને વિદેશ ભણવા મોકલ્યા. માણસો જૂના અને રૂઢિચુસ્ત રિવાજો માણસની જિંદગીને બરબાદ કરી નાખે છે. ભલે આપણે આપણા ભૂતકાળને કેટલું ભૂલી જવા માંગીએ છીએ, પણ એક દિવસ તે આપણી સામે આવે જ છે. પરંતુ ભાગ્યને કોઈ બદલી શકતું નથી. દોસ્તો, તમને અમારી વાત